માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો બન્યા રહેજો આગળ અમારા વ્લોગમાં. સુભાઈ જો અમારે ચપ્પલ ગોતે છે. ક્યાં ગયા ચપ્પલ તારા ભાઈ? સેન્ડલ પહેરવા છે. આપણે જવાનું છે, લગ્ન છે ત્યાં જમવા. તો દક્ષુભાઈ જોઈએ એને સેન્ડલ ગોતે છે. દક્ષુ, સાય પડ્યું? તાર પપ્પાને ચપ્પલ પડ્યા ને ત્યાં ચોલા ટાકા પાસે. આમ આમ એ દક્ષુ, સોલા પણ દક્ષુને નહીં જડે. હાલો, પહેરી લો. દક્ષુ, શું ખાશો?
પતિ છે ને.
ગોલો. જો દક્ષુભાઈ હાટુ ગોલો લઈ આવ્યા છીએ આપણે. ખાવ, નકરી ડૂટી ફૂટી ન ખવાય, ગોલો હોતન ખવાય. દક્ષુભાઈ, શું કરો છો આ?
મારે શેના ખાવા?
ચણા ખાશો? હમ.
તા ખાવા.
નહીં, તું ખાઈ લે, મારે નથી ખાવા. તો તું ચણા ખાઈ લે તો આ ગુલ્ફી કોણ ખાહે? દક્ષુભાઈ તૈયાર થઈ ગયા?
હમ
સ્કૂલે જવાનું ને? હે, એકડા લખજો ન્યા, એમ ન કરાય દરવાજા.
હા. ભાગ લેવો.
ભાગ લેવો છે?
હા.
પછી સ્કૂલે જાય.
હા.
આલ્યો સ્કૂલ બેગ, હાલો. ભાગ લઈ દેવો પડશે દક્ષુભાઈને, નકર સ્કૂલે નહીં જાય.
મમ્મી માં ચપ્પલ ક્યાં ગયા?
તો દક્ષુભાઈ જો સ્કૂલેથી આવતા રહ્યા છે અને આવીને સીધું જ આઈસ્ક્રીમ લઈ લીધું છે ફ્રીજમાંથી ખાવા. કા?
મમ્મી, જો મારે આજે પૂરો થઈ ગયું.
હમ. હે, તો ખાઈ જાય તો પૂરું જ થઈ જાય ને.
પછી
કેવું લાગ્યું?
પપ્પા અમને ક્યાં હોય થોડા બોલે.
પૂતળું બની ગયું એ ન બોલે?
નહીં.
તું પૂતળું બની ગયો છો? સારું, હાલો, બની જાવ પાછું પૂતળું. તો દક્ષુભાઈ જો અમારે પૂતળું બની ગયા. <laughs> શું ખાધું બાલ મંદિરે ભાઈ? હે?
શીરો અને દાળ ભાત અને પુલાવ અને સંતરા.
અરે વાહ, કેટલું બધું જમી આવ્યો. એકડો લખો.
એકલો તો લખી દીધો.
લેખો તો. હમ. અમે દક્ષુભાઈ જો ગુલ્ફી ખાવા માંડ્યા છે. કા દક્ષુભાઈ? હવે ગુલ્ફી ખાઈ જાવ, પછી આ ચટાકા પટાકા ખાવાના છે. હાલ્યો.
તારે હો.
હમ.
મમ્મી, એમ જો તો આમાં કા લાલ નીકળ્યું મમ્મી.
હમ.
સવારે મારા પપ્પા આયા ને કઈ ડીઝલ નીકળ્યું.
હે?
હા.
પછી જોવા ગયા તા?
બે બે ડીઝલ હતું.
હે?
એક હોલ પણ હતું, એક આપી છે એમાંથી.
પછી
પછી પછી ડીઝલ વાળા બંધ કરી દીધું.
બંધ કરી દીધું.
પછી ક્યાંક લઈ જાય.
હે?
શાનમાં કરતો હતો.
હે? અરે વાહ.
તે ખાવું?
નહીં, માન ખાવ, તું ખા. ડાયો દીકરો છે.
આ પેલું કરી દેશે એને ચટા આપા મરચા.
ચપાટા, ચટાકા કે તો ચટાકા બોલતો.
ચટા.
ચટાકા પટાકા.
આપણે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને જમવા બેસી ગયા છીએ કારખાનેથી આવીને. જો આ જમવા શું બનાવ્યું છે?
જમવામાં પનીર ને કાજુનું શાક.
કાજુ પનીરનું શાક તો મારે બે ત્રણ દિવસે જોઈએ છે.
લામ ખાવું.
હમ એટલે જ બનાવ્યું તમારે જોઈને. મસ્ત આપણે કાજુ પનીરનું શાક બનાવી નાખ્યું છે.
આમ જો કેવું મસ્ત શાક છે જો.
તો જમવામાં આપણે રોટલી, પનીરનું શાક, આપણે કાચરી બનાવી હતી તૈરી છે અને આજે ભૂંગળા. અને દક્ષુભાઈ જો અમારે ખાઈ લીધું અને હવે શેટીએ સડી ભૂઈ ગયા છે.
મમ્મી, મારે મારે ઓલું ખાવું.
શું ખાવું છે?
મારે ઓલું.
હે?
દાડમ. દક્ષુભાઈ આટલું દાડમ લેતા આવ્યા હતા જેમ પપ્પા, તો એને દાડમ ખાવું છે. આપણે જમવાની તૈયારી થઈ ગઈ છે, તો હાલો બધા જમવા. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી મળશું કાલે નવા બ્લોગમાં. તો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.